સિહોર ફાયર બટની અંદર પોલીસની ફાયરની ટ્રેનિંગ ચાલતી હતી તે વેળાએ મિસ ફાયર થતાં એક યુવતીને ઈજા થતાં સારવાર હેઠળ ખસેડાઈ હતી. સિહોરના ટાણા રોડ ઉપર આવેલા ફાયર બટમાં પોલીસ વિભાગ દ્વારા ફાયરની ટ્રેનિંગ ચાલી રહી હતી. તે સમયે મિસ ફાયર થયેલી ગોળી 18 વર્ષીય પ્રજ્ઞાબેન દિનેશભાઈ મકવાણાને તેમના ઘરના ફળિયા પાસેથી પસાર થતી હતી. તે વેળાએ ગોળી કપાળમાં વાગતા તેમને ઈજાગ્રસ્ત હાલતે સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. જ્યારે આ બાબતની જાણ ગ્રામજનોએ પ્રજ્ઞાબેનના પરિવાર સાથે પોલીસમાં કરી હતી.
હા, નીકળો.